પૂર્ણાંક સંખ્યાઓ. શૂન્યથી નીચે જઈએ એટલે આપણને ઋણ સંખ્યાઓ મળે અને શૂન્યથી ઉપર જઈએ તો ધન સંખ્યાઓ મળે. શૂન્ય છે એ શૂન્ય પૂર્ણ સંખ્યા કહેવાય. શૂન્ય છે એ શૂન્ય પૂર્ણ સંખ્યા કહેવાય. આ તમારે યાદ રાખવાનું છે. શૂન્ય પૂર્ણ સંખ્યા પછી જમણી બાજુ આપણે જઈએ તો ધન પૂર્ણ સંખ્યા મળે. 1, 2, 3, આ બધી કેવી સંખ્યા થઈ? ધન પૂર્ણ સંખ્યા. અને હવે આપણે જઈએ ડાબી બાજુએ તો -1, -2, -3 આવી રીતે ચાલ્યા જ કરીએ તો આ સંખ્યાને શું કહેવાશે? ઋણ પૂર્ણ સંખ્યા. આ સામાન્ય માહિતી છે, બરાબર છે? આ બધી તમને ખબર જ છે, છતાં પણ આપણે યાદ કરી લઈએ. સંખ્યા રેખા આપણે દોરીએ, રફ આકૃતિ દોરું છું. સંખ્યા રેખા દોરીએ તો સંખ્યા રેખા ઉપર આપણે વચ્ચે શૂન્ય લખીએ છીએ, લખીએ છીએ ને? આ બાજુ 1, 2, 3, 4 આવી રીતે લખીએ છીએ. આ બાજુ -1, -2, -3, -4 એવી રીતે સંખ્યાઓ લખીએ છીએ. પૂર્ણાંક સંખ્યાનો આખો સમૂહ કે જેમાં શૂન્ય પણ આવી જાય, ધન સંખ્યાઓ પણ આવી જાય અને ઋણ સંખ્યાઓ પણ આવી જાય છે, તો તે આખા સમૂહને આપણે ઝેડ વડે દર્શાવી શકીએ. શેના વડે દર્શાવી શકીએ આપણે? ઝેડ વડે. યાદ કરી લઈએ, પ્રાકૃતિક સંખ્યા એટલે એન, એમાં 1, 2, 3, 4 આવી સંખ્યાઓ આવતી હતી, બરાબર છે? પછી આ 1, 2, 3ની સાથે આપણે માત્ર એક શૂન્ય ઉમેરી દઈએ તો પૂર્ણ સંખ્યા મળતી હતી, જેની સંજ્ઞા હતી ડબલ્યુ. આગળ આપણે આ વિડીયો બનાવેલો જ છે. અને હવે વાત કરીએ છીએ શૂન્ય પણ આવી જાય, ધન સંખ્યાઓ પણ આવી જાય અને ઋણ સંખ્યાઓ પણ આવી જાય, તો એવી સંખ્યાને આપણે શું કહીએ છીએ? પૂર્ણાંક સંખ્યા. અને તેને આપણે ઝેડ વડે દર્શાવીએ છીએ. આ ખાસ યાદ રાખવાનું છે.
પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી અને ગુણાકાર ભાગાકાર માટેના અમુક આપણે નિયમો યાદ કરી લઈએ. સરવાળા બાદબાકી માટે એક જ સરખા નિયમ છે. ચાલો જોઈએ. જ્યારે આપણને પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી કરવાનું કહ્યું હોય ત્યારે આપણે કઈ નિશાની ક્યારે વાપરવી અને કેવી રીતે તે સરવાળા બાદબાકી કરવા એ ખબર હોવી જોઈએ, નહીંતર આ પ્રકરણમાં કંઈ ખબર ના પડે. આપણે જાણીએ છીએ બે નિશાની સરખી હોય ત્યારે સરવાળો થાય, બે વત્તાની નિશાની હોય ત્યારે પણ સરવાળો થાય, બે ઓછાની નિશાની હોય ત્યારે પણ સરવાળો થાય. વત્તે વત્તે વત્તા, ઓછે ઓછે વત્તા. યાદ આવી ગયું? બંને નિશાનીઓ જ્યારે જુદી જુદી હોય, વત્તા ઓછા હોય કે પછી ઓછા વત્તા હોય ત્યારે બાદ બાકી થાય. વત્તે ઓછે ઓછા, ઓછે વત્તે ઓછા. આ પ્રમાણે દાખલો ગણવાનો અને ગણ્યા પછી જે મોટી સંખ્યા હોય એની નિશાની મૂકવાની. આ ખાસ યાદ રાખવાનું છે. પહેલાં સરવાળા બાદબાકી કરી નાખવાના. સરવાળા બાદબાકી કર્યા પછી મોટી સંખ્યાને પૂછવાનું, ભાઈ તારી નિશાની કઈ? પછી આપણે લખવાનું. ઉદાહરણ જોઈ લઈએ આપણે અહીંયા. તો તમને એવું કીધું હોય 9 વત્તા ઓછા 2, 9 વત્તે ઓછે ઓછા, ઓછા 2 કર્યા, 9માંથી 2 જાય તો 7. આ તો એકદમ સરળ દાખલો લીધો મેં. એવું કહ્યું હોય તમને 3 ઓછા 15, 3ની નિશાની કઈ છે? આગળની વત્તા. કોઈ નિશાની ન હોય ને એટલે વત્તા હોય. 3ની નિશાની વત્તા છે, 15ની નિશાની ઓછા છે. વત્તે ઓછે ઓછા, એટલે કે આ બે જે સંખ્યાઓ છે તેની આપણે બાદબાકી કરવાની છે. એટલે પહેલાં આપણે બાદબાકી કરવાની. 15માંથી 3 જાય તો 12 મળ્યા. હવે મોટી સંખ્યા કઈ છે? 15. 15 અને 3માં મોટી સંખ્યા 15 છે ને, તો 15ની નિશાની કઈ છે? ઓછા. તેથી ઓછા 12 આ તમારો જવાબ આવશે.
હવે ગુણાકારની વાત કરી લઈએ. ગુણાકારમાં શું હોય તે જોઈએ. ગુણાકારમાં એવી રીતે યાદ રાખવાનું, બે ધન પૂર્ણાંકોનો ગુણાકાર હંમેશા ધન મળે, બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર હંમેશા ધન મળે. એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંક હોય કે એક ધન પૂર્ણાંક અને એક ઋણ પૂર્ણાંક હોય, એનો ગુણાકાર હંમેશા માઇનસ મળે. ઉપર જેવું જ છે જુઓ, પણ એમાં શું કરવાનું હોય, પહેલાં જે સરવાળા બાદબાકી થતા હોય એ કરવાના અને પછી મોટી સંખ્યાની નિશાની મૂકી દેવાની. ગુણાકારમાં શું કરવાનું હોય, જે સંખ્યા હોય ને એનો ગુણાકાર કરી જ નાખવાનો હોય અને નિશાની જ સીધી મૂકવાની હોય, એમાં નાની મોટી સંખ્યા જોવાની ન હોય. ગુણાકારમાં ક્યારેય નાની મોટી સંખ્યા ન જોવાની હોય. હવે જોઈએ, આ તો તમને ખબર જ છે ને, 3 દુ 6, બંને ધન છે તો ધન મળ્યું. ઓછા 1 ગુણ્યા ઓછા 3 હોય તો પહેલાં 3 એકા 3 કરવાના અને 2 ઓછા હોય એટલે ધન સંખ્યા થઈ ગઈ, એટલે માત્ર 3 જવાબ આવશે, નિશાની માઇનસ આવશે નહીં. 1 5 છે અને 1 ઓછા 2 છે, આવું હોય ત્યારે 5 દુ 10 થઈ જાય ને 1 વત્તા ને 1 ઓછા છે એટલે ઓછાની નિશાની આવશે. બરાબર છે? આવી રીતે તમારે ગુણાકાર કરવાના રહેશે. ભાગાકારની વાત કરીએ તો ભાગાકારમાં પણ ગુણાકારની જેમ જ હોય. બંને સંખ્યા ધન હોય તો ધન જવાબ મળે, બંને સંખ્યા ઋણ હોય તો પણ ધન જવાબ મળે. એક ઋણ ને એક ધન હોય, એક ધન ને એક ઋણ હોય તો ઋણમાં જવાબ મળે. પણ ખાસ યાદ રાખવાનું, ભાગાકારમાં આને અંશ કહેવાય, આને છેદ કહેવાય. છેદમાં ક્યારેય શૂન્ય આવે નહીં. આ એક વસ્તુ તમારે યાદ રાખવાની છે. ક્યારેય કોઈ સંખ્યાને આપણે શૂન્ય વડે ભાગાકાર કરી શકીએ નહીં. છેદમાં હંમેશા કોઈ પણ સંખ્યા જ આવે, ક્યારેય શૂન્ય આવે નહીં. અને કાંઈ છેદ ન હોય ને તો એક તો હોય જ, એ આપણને ખબર છે. MCQ જોઈએ. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી પરિણામની દ્રષ્ટિએ કયો વિકલ્પ સાચો નથી? ચાલો જોઈએ. સરવાળા છે એટલે સરવાળા પ્રમાણે આપણે નિયમો યાદ કરી અને દાખલા ગણતા જઈએ. વત્તે ઓછે ઓછા, 13માંથી 9 જાય તો 4 વધે. મોટી સંખ્યાની નિશાની, મોટી સંખ્યા 13 છે, એની નિશાની વત્તા છે, તેથી વત્તા 4, આ જવાબ સાચો છે.
વત્તે ઓછે ઓછા, ઓછા 10માંથી આપણે 7 બાદ કરીએ તો 3 મળે, મોટી સંખ્યાની નિશાની -3 સાચો છે. -7 છે, વત્તે ઓછે ઓછા એટલે આ -8 થઈ ગયું. ઓછે ઓછે વત્તા 7 અને 8 15 થાય, મોટી સંખ્યાની નિશાની, મોટી સંખ્યા 8 છે ને એની નિશાની ઓછાની છે, તો આ ઓછા 15 હોવા જોઈએ, વત્તા 15 નહીં. તેથી આ જવાબ છે એ ખોટો છે, એટલે વિકલ્પ સી છે એ સાચો વિકલ્પ નથી. બીજો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું પરિણામ બાદબાકીની દ્રષ્ટિએ યોગ્ય નથી? આની જેમ જ એણે પૂછ્યું છે. ચાલો જોઈએ. ઓછે ઓછે બે નિશાની ઝઘડે છે એટલે વત્તા થઈ જશે. હવે આ નિશાની ભૂલી જવાની. ઓછા 32 અને વત્તા 40, વત્તે ઓછે ઓછા, 40માંથી 32 જાય તો 8, મોટી સંખ્યાની નિશાની વત્તા, તેથી વત્તા 8 સાચું છે. 35માંથી 20 બાદ કરીએ તો 15 મળે, આ પણ ખબર છે. ઓછે ઓછે વત્તા 20 ને 13 33, મોટી સંખ્યા 20 છે, 20ની નિશાની માઇનસ છે એટલે -33 સાચો જવાબ છે. 72 ઓછા 90 બરાબર 18. હવે 90માંથી આપણે 72 બાદ કરીએ 18 તો મળ્યા, પણ 90ની નિશાની કઈ છે? ઓછાની. તો અહીંયા શું હોવું જોઈએ? ઓછા 18 હોવા જોઈએ. તો આ ખોટું છે, એટલે વિકલ્પ ડી છે એ બાદબાકીની દ્રષ્ટિએ યોગ્ય નથી. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું પરિણામ સરવાળા અને બાદબાકીની દ્રષ્ટિએ યોગ્ય નથી? ચાલો જોઈએ. ઓછા 7 ઓછા 8 ઓછે ઓછે વત્તા, એટલે 7 દુ 14 ને 1 15, એટલે -15 આવશે અને આ વત્તા 25 છે, વત્તે ઓછે ઓછા, 25માંથી 15 જાય તો 10, મોટી સંખ્યાની નિશાની, એટલે આ સાચું છે. બીજું જોઈએ, 50 ઓછે ઓછે વત્તા 40 ઓછે ઓછે વત્તા 2, 50 ને 40 90, 90 ને 2 92, અને મોટી સંખ્યા 50 છે, બધું વત્તા જ છે, એટલે 92 પણ સાચું છે. પછી જોઈએ ઓછા 7 વત્તે ઓછે અહીંયા ઓછા થઈ જશે, વત્તે ઓછે અહીંયા ઓછા થઈ જશે, ત્રણે ત્રણ ઓછા છે એટલે ત્રણે ત્રણનો સરવાળો થશે. 7 દુ 14 ને 1 15, 90 વત્તા 15 105, 90ની નિશાની માઇનસની છે એટલે 105 માઇનસ છે, આ પણ સાચું છે.
ઓછા 13 વત્તા 32 ઓછા 8 ઓછા 1, ઓછા ઓછાનો પહેલાં સરવાળો કરી નાખીએ. 13 ને 1 14, 15 16 17 18 19 20 21 ને 22, એટલે 32માંથી 22 બાદ કરીએ તો 10 મળે, કારણ કે 32 છે એ વત્તા છે એટલે વત્તા 10 મળે, પણ અહીંયા ઓછા 10 મળે છે, એટલે આ વિધાન ખોટું છે, એટલે વિકલ્પ ડી છે એ યોગ્ય નથી. નિયમો ખાસ યાદ રાખવા પડશે. જો નિયમ નહીં ખબર હોય તો નાની મોટી ભૂલ તમને ખોટો જવાબ આપી શકે છે. ચોથો પ્રશ્ન, સંખ્યા રેખા ઉપર -5ની ડાબી બાજુએ નીચેનામાંથી કઈ સંખ્યા છે? -5ની ડાબી બાજુએ આપણે જવાનું છે, જમણી બાજુએ તો બધું વત્તા હશે. ચાલો જોઈએ. 0, -1, -2, -3, -4, -5, -6, -7, -8, 1, 2, 3, 4, 5 આવી રીતે કરી શકીએ. -5ની ડાબી બાજુએ કઈ સંખ્યા છે? -8 આવશે. આ -5 છે, એની ડાબી બાજુ -8 આવ્યા. જો વત્તા 8 ક્યાં હશે? આ બાજુ આવશે. વત્તા 5 તો અહીં દેખાય છે, -2 પણ જમણી બાજુ છે. 8, 5, -2 આ બધી જ સંખ્યાઓ જમણી બાજુ આવે છે. -8 છે એ ડાબી બાજુએ આવશે. તેથી વિકલ્પ એ સાચો વિકલ્પ છે. પાંચમો પ્રશ્ન, 3 અને -2ની વચ્ચે કેટલા પૂર્ણાંકો આવેલા છે? 3 અને -2ની વચ્ચે તો 3 નહીં લેવાના, પછી 2, પછી ક્યાં દોરવું મારે? રફમાં દોરવું? હાલો ને અહીંયા ને અહીંયા જ લખું. પછી 1, પછી 0, પછી -1 અને -2 નહીં લેવાના, બરાબર? સંખ્યા રેખા દોરીએ તો 0, 1, 2, 3 આમ ચાલે. આવી રીતે મેં સંખ્યા રેખા પ્રમાણે જ લીધા છે. આપણને એવું કહ્યું છે -3, સોરી 3 અને -2ની વચ્ચે, તો અહીંયા -2 છે અને અહીંયા 3 છે, એની વચ્ચે કેટલા પૂર્ણાંકો આવેલા છે? 4. 1, 2, 3, 4. તો પાંચમામાં શું આવ્યું? વિકલ્પ સી 4. છઠ્ઠો પ્રશ્ન, કયો વિકલ્પ પસંદ કરતા ખાલી જગ્યા સાચી થશે? 0 મોટો હોવો જોઈએ, તો 0 કરતાં નાની સંખ્યા કઈ? 2 છે એ 0 કરતાં મોટા, 6 પણ મોટા, 9 પણ મોટા. 0થી નાની -1, તેથી છઠ્ઠામાં આવશે વિકલ્પ ડી.
સાતમો પ્રશ્ન, નીચેનામાંથી કયું પરિણામ ગુણાકારની દ્રષ્ટિએ યોગ્ય નથી? ચાલો જોઈએ. ગુણાકાર કરવાના હોય એટલે પહેલાં સંખ્યાનો ગુણાકાર કરવાનો, એની નિશાનીઓ જોઈને પછી મૂકી દેવાનું, બરાબર? 6 દુ 12, 12 દુ 24, 12 તેરી 36, 4 વખત માઇનસ છે એટલે વત્તા થઈ જાય, એટલે આ સાચું છે. 5 ચોક 20, 18 દુ 36, 360, 1 2 ને 3 છે, એકી સંખ્યા માઇનસ હોય એટલે જવાબ માઇનસ જ આવે, તેથી આ પણ સાચું છે. આ ખોટું છે ભાઈ ભાઈ. ચાલો, કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરીએ જવાબ 0 આવે, 260 ના આવે, તેથી વિકલ્પ સી છે એ ખોટો છે. આઠમો પ્રશ્ન, નીચે આપેલી પેટર્ન માટે વિકલ્પ પસંદ કરી પેટર્ન પૂર્ણ કરો. કરી દઈએ ચાલો. 3 એકા 3 માઇનસની નિશાની, 2 એકા 2 માઇનસની નિશાની, 1 એકા 1 માઇનસની નિશાની, માઇનસ 1 ગુણ્યા 0 0 થાય. કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર હંમેશા 0 થાય, તેથી જવાબ આવશે વિકલ્પ સી. નવમો પ્રશ્ન, નીચેનામાંથી કયું પરિણામ ભાગાકારની દ્રષ્ટિએ યોગ્ય નથી? ચાલો જોઈએ. માઇનસ 30ના છેદમાં 10, 10 10માંથી 0 0 ઉડી જાય, માઇનસ 3 આવે એટલે આ સાચું છે. 50 ભાગ્યા માઇનસ 5, 10 તો આવે પણ આ માઇનસની નિશાની ક્યાં ગઈ? 10 છે, તો આ ખોટું છે, તેથી વિકલ્પ આવશે બી. આ જોઈ લઈએ, 0 ભાગ્યા માઇનસ 12 તો 0 જ થવાનો છે અને આમાં આપણે કાંઈ પડતા નથી. 12 દુ 24, 12 તેરી 36, માઇનસ 3 થશે, માઇનસ 3 ભાગ્યા 3 એટલે માઇનસ 1 થશે, એટલે આ પણ સાચું છે. હાલો ને ગણાવી જ દીધો, એટલે વિકલ્પ બી છે એ ખોટો છે. દસમો પ્રશ્ન જોઈએ. પૂર્ણાંક સંખ્યાની એવી જોડ શોધો કે જેમાં સરવાળાનું પરિણામ ઋણ સંખ્યા આવે. સરવાળો કરવાનો છે અને જવાબ ઋણ સંખ્યા હોવી જોઈએ. તો 10 વત્તા માઇનસ 9, 10 વત્તા માઇનસ 9, નિશાની બાંધે છે આ બંને, એટલે 10માંથી 9 બાદ કરીએ તો શું મળે? 1 મળે. 20 અને ઓછા 20 બંને ઉડી જાય એટલે 0 મળે. 120માંથી 18 બાદ કરીએ તો ધન સંખ્યા મળશે. અને 15 અને માઇનસ 17 છે, 17માંથી 15 જાય તો 2 વધે, મોટી સંખ્યા 17 છે એટલે આ માઇનસ, એટલે કોનું પરિણામ ઋણ મળશે? વિકલ્પ ડીમાં જે સંખ્યા આપી છે તેનું પરિણામ ઋણ મળશે.
11મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન પૂર્ણાંક સંખ્યા માટે યોગ્ય નથી? નથી શબ્દ છે. ચાલો જોઈએ. શૂન્ય એ ઋણ પૂર્ણાંકો કરતાં મોટો છે. સાચી જ વાત છે ને, કારણ કે ઋણ પૂર્ણાંકો એની ડાબી બાજુ હોય, ડાબી બાજુ હોય મોટા હોય. શૂન્ય ઋણ પૂર્ણાંક કરતાં મોટો કહેવાય. બીજું, શૂન્યની જમણી બાજુ જેમ જેમ દૂર જઈએ તેમ સંખ્યા મોટી થતી જાય. સાચી વાત છે. 1, 2, 3, 4, 5, 6, 7 વધતા જઈએ એમ સંખ્યા મોટી થતી જાય છે. -78 એ -77 કરતાં મોટો પૂર્ણાંક છે. ખોટી વાત. અહીંયા -77 આવશે, પછી -78 આવશે. ડાબી બાજુ કોણ છે? 78. તો ડાબી બાજુ હોય એ નાનો હોય, તો 78 છે એ કેવો છે? નાનો છે 77 કરતાં, -77 કરતાં. અને આમાં શું કહે છે? -78 એ -77 કરતાં મોટો છે. ખોટી વાત છે. તો યોગ્ય કયું નથી? વિકલ્પ સી છે એ યોગ્ય નથી. છતાં આપણે ડી જોઈ લઈએ. દરેક ધન પૂર્ણાંકો દરેક ઋણ પૂર્ણાંક કરતાં મોટા છે, એ તો છે જ તેને. 12મો પ્રશ્ન, -15 ગુણ્યા 7 વત્તા 3 અને ખાલી જગ્યા સમાન નથી. ચાલો ભાઈ, 7 વત્તા 3 કેટલા થશે? 10. બરાબર છે. તો 15 ગુણ્યા 10 કેટલા થાય? -150. હવે આ બધામાં કોણ સમાન નથી જોઈએ. 15 ગુણ્યા 10 150 અને આ માઇનસની નિશાની આવી. 15 તેરી 45 ગુણ્યા 7 કરવા પડશે મારે. 7 પંચા 35નો પાંચડો વધી 3, 7 ચોક 28, 29, 30 ને 31, 315 આવ્યા. તો વિકલ્પ સી છે એ સમાન નથી. આ ગણી જોઈએ હો. 15 સત્તા અને 15 તેરી 45, 150. વિકલ્પ સી છે એ સાચો છે, કારણ કે બધાનો ગુણાકાર છે એ 150 થાય છે. આનો 315 થયો અને એ માઇનસ. બરાબર. ચાલો જોઈએ 13મો પ્રશ્ન, ભાગાકાર એ કોની વ્યસ્ત પ્રક્રિયા છે? સરસ પ્રશ્ન પૂછ્યો છે. ચાલો, ભાગાકાર એ કોની વ્યસ્ત પ્રક્રિયા છે? ગુણાકારની. ગુણાકારનું ઊંધું કરીએ એટલે ભાગાકાર, ભાગાકારનું ઊંધું કરીએ એટલે ગુણાકાર. 14મો પ્રશ્ન, શૂન્યનો શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણાંક સંખ્યા વડે ભાગાકાર કરતા જવાબ શું મળે?
આવું કેમ લખ્યું છે? હમણાં મેં તમને કહ્યું એમ, ક્યારેય છેદમાં શૂન્ય હોય નહીં, તેથી એવું કીધું છે શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા સાથે આપણે ભાગાકાર કરીએ તો જવાબ શૂન્ય મળે. તો ક્યારે મળે? શૂન્ય સાથે કરીએ ત્યારે જ તે, બરાબર છે. શૂન્ય સાથે ગુણાકાર કરતા શૂન્ય મળે અને શૂન્ય સિવાય ભાગાકાર કરતા પણ શૂન્ય મળે. શૂન્ય સિવાય ભાગાકાર એટલે કરવાનું કે ક્યારેય છેદ શૂન્ય હોય નહીં, એટલે એ અપવાદ છે કે ભાગાકારમાં ક્યારેય છેદ શૂન્ય ન હોય, તેથી શૂન્ય સિવાય આવો શબ્દ તમને વાપરેલો છે. વિકલ્પ આવશે સી, શૂન્ય. 15મો પ્રશ્ન, નીચેનામાંથી કયો વિકલ્પ સરવાળાની દ્રષ્ટિએ યોગ્ય નથી? ચાલો જોઈએ. વત્તે ઓછે ઓછા, બે નિશાની સરખી છે, સરવાળો થાય 11 અને 12. હે, 11 અને 12 22 થાય, 23 થાય. પહેલો વિકલ્પ જ છે યોગ્ય નથી. લ્યો, વિકલ્પ એ છે એ યોગ્ય નથી. આગળના બી, સી અને ડી તમે જોઈ લેજો, બધા યોગ્ય હશે કે હું કરાવી દઉં? ચાલો કરાવી દઉં. વત્તે ઓછે ઓછા, 10માંથી 4 જાય તો 6. આ ઓછાની નિશાની થઈ જશે. 32માંથી ઓછા 32 ને ઓછા 25, બે નિશાની સરખી છે એટલે સરવાળો થશે, 57 થશે. મોટી સંખ્યા 32 છે, એની નિશાની માઇનસ છે એટલે માઇનસ 57, આ પણ સાચું છે. વત્તે ઓછે ઓછા, 12માંથી 7 જાય તો 5, મોટી સંખ્યાની નિશાની એટલે વત્તા 5, આ પણ સાચું છે. ત્રણે ત્રણ વિકલ્પ છે એ સાચા છે, માત્ર એ છે એ યોગ્ય નથી. 16મો પ્રશ્ન, રાઘવ પાસે 8 કેળા છે. તે રઘુ પાસેથી 2 કેળા લે છે તથા રાધાને 5 કેળા આપે છે, તો રાઘવ પાસે કેટલા કેળા વધે? ચાલો જોઈએ. કેળા હતા 8, એ 8માં પાછા એણે 2 લીધા તો કેટલા થયા? 10. અને 10માંથી પાછા 5 છે એ રાધાને આપી દીધા તો કેટલા બાકી રહ્યા? 5. તો જવાબ શું આવશે? બી, 5.
17મો પ્રશ્ન, પૂર્ણાંક સંખ્યામાંથી ધન પૂર્ણાંક આપણે બાદ કરવો હોય તો સંખ્યા રેખા પર કઈ બાજુ ખસવું પડે? આપણને ખબર છે બાદબાકી માટે કઈ બાજુ જવું પડે? ડાબી બાજુ. સરવાળા માટે જમણી બાજુ. હવે આપણને શું કીધું છે? બાદ કરવો હોય, શબ્દ સમજો, એટલે કે બાદબાકી કરવી છે તો કઈ બાજુ જવું પડશે? ડાબી બાજુ. તેથી વિકલ્પ આવશે બી. 18મો પ્રશ્ન, આલોકભાઈ સંખ્યા રેખા પર -3 ઉપર ઊભા છે. તેમને +3 પર પહોંચવા માટે કઈ બાજુ તરફ અને કેટલા પગલાં ચાલવું પડશે? ચાલો જોઈએ. 0, 1, 2, 3, 4, -1, -2, -3, આવી રીતે આપણે લખી શકીએ. આલોકભાઈ ક્યાં ઊભા છે? -3 ઉપર ઊભા છે હો ભાઈ. અને જવાનું છે ક્યાં? +3 ઉપર. એટલે કઈ બાજુ ચાલવું પડશે? આ બાજુ. આ બાજુ એટલે જમણી બાજુ. એટલે આ બંને વિકલ્પ છે એ ખોટા છે. હવે જોઈએ કેટલા ડગલા ચાલે છે. 1, 2, 3, 4, 5 અને 6. 6 ડગલાએ પહોંચ્યા. તેથી જમણી બાજુ 6 પગલાં ચાલવા પડશે. બરાબર છે? સંખ્યા રેખા દોર્યા વગર આપણે નક્કી કરી શકીએ નહીં. 18મામાં આવશે વિકલ્પ સી. 19મો પ્રશ્ન, -2, 3, 0, -5 આ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. હવે આ તો આપણને આવડે, સંખ્યા રેખાને આપણે યાદ કરવાનું. ચડતો ક્રમ એટલે સૌથી પહેલાં નાની સંખ્યા. તો આ બધામાં નાનામાં નાનું કોણ છે? -5, પછી -2, પછી 0 અને પછી 3. જુઓ તો આવું ક્યાં મળે છે? -5, -2, 0 અને 3. વિકલ્પ બી છે એ સાચો વિકલ્પ છે. ન આવડે તો સંખ્યા રેખા દોરવાની. સંખ્યા રેખા દોરીને પછી ડાબી બાજુથી જમણી બાજુ જોતું જવાનું. બરાબર? હાલો 20મો પ્રશ્ન, 0 અને -2 વચ્ચેની સંખ્યાઓનો ઉતરતો ક્રમ નીચેનામાંથી કયો છે? હવે હું તમને છે ને એને આમાં જ સંખ્યા રેખા દોરી દઉં. ઉપર નથી દોરીને તો એમ થયું મેં ન દોરી, તો દોરી દઉં. 0, 1, 2, -1, -2, -3, -4. ઉપરની લઈ જ લો. હાલો ભાઈ, લઈ લો. હાલો, જો -2, 3, 0, 5, માઇનસ ડાબી બાજુ કોણ આવ્યું? -5, પછી આવ્યા -2, પછી આવ્યું 0 અને પછી આવ્યો 3. આ જવાબ મળી ગયો તમને. હવે આ દાખલાની વાત કરીએ. 0 અને -2 વચ્ચેની સંખ્યાનો ઉતરતો ક્રમ. 0 અને -2 એની વચ્ચેનો આપણે ઉતરતો ક્રમ લખવાનો છે. વચ્ચેની સંખ્યા ન કહેવાય, ત્રણે ત્રણ સંખ્યાઓ લખવી પડે, નહીંતર તો એકડો જ આવે છે, એ રીતે -1 જ આવે છે. એટલે આપણે 0 અને -2 અને -1 આ ત્રણે ત્રણને આપણે ઉતરતા ક્રમમાં લઈ લઈએ. ઉતરતો ક્રમ એટલે પહેલાં મોટી સંખ્યા અને પછી એનથી નાની, એનથી નાની. મોટી સંખ્યા જમણી બાજુ હોય એટલે પહેલાં આવશે 0, પછી આવશે -1 અને પછી આવશે -2. તો 0, -1 અને -2, આવો કયો વિકલ્પ આવે છે? વિકલ્પ ડી.
ચડતો ક્રમ કયું હોય તો ડાબી બાજુથી જમણી બાજુ જવાનું. જુઓ, આવી ગયું, બરાબર છે. અને ઉતરતો ક્રમ કીધું હોય તો જમણી બાજુથી ડાબી બાજુ જવાનું. જુઓ, આવી ગયું. એટલું યાદ રાખવાનું, જમણી બાજુ હંમેશા ધન સંખ્યા હોય, મોટી સંખ્યા હોય. ડાબી બાજુ હંમેશા ઋણ સંખ્યા હોય, નાની સંખ્યા હોય, બરાબર. હવે આ -5 અને -2 છે, તો આમ જોઈએ ને તો 5 આપણને મોટા લાગે, પણ જુઓ અહીંયા -2 છે ને અહીંયા -5 છે. ડાબી બાજુ કોણ છે? -5. જમણી બાજુ કોણ છે? -2. તો -5 ડાબી બાજુ હોવાથી નાના કહેવાય અને -2 છે એ -5 કરતાં મોટા કહેવાય. આવી રીતે તમે નાની મોટી સંખ્યા ચડતા ક્રમમાં, ઉતરતા ક્રમમાં આ બધું સમજી શકો, પણ સંખ્યા રેખા આપણને આવડતી હોવી જોઈએ. ઓકે.